હત્યાના પ્રયાસના ગુનામાં પોતાની તરફેણમાં કોર્ટમાં જુબાની આપવાની લઈ વકીલ પર ધારિયા વડે હિંસક હુમલો કરી હત્યાનો પ્રયાસ કરનાર માથાભારે પિતા પુત્રને ને ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા ઉત્તરાયણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઓલપાડના કઠોર ગામની શિવમ પાર્ક સોસાયટી નજીક સપન બંગલોસમાં રહેતા વૃદ્ધ વકીલ ખુશાલભાઈ રણછોડ સોલંકીના વકીલ પુત્ર સૌરભ સોલંકી કઠોર નજીક આવેલ કામરેજ સ્ટોર નાકા પાસે માનસરોવર એપાર્ટમેન્ટ રહે છે તેઓ ઉપર બે દિવસ પહેલા સાંજે કઠોર ગામના રામજી મંદિર પાસે કઠોર માં આવેલ રાધાકૃષ્ણ સોસાયટી માં રહેતા પિતા પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને તેનો પુત્ર આયુષ મૈસુરિયા ધારિયા વડે હુમલો કરી ભાગી ગયા હતા વાત એમ છે કે વર્ષ બે હાજર વીસ ના જૂન મહિનામાં વીસમી તારીખ ના રોજ કુશાલભાઈ ના જાતિભાઈ અરવિંદ વલ્લભ સોલંકી ઉપર અંગત અદાવતમાં ફાયરિંગ કર્યું હતું આ પ્રકરણ કામરેજ પોલીસ સ્ટેશનમાં હત્યાનો પ્રયાસ એટ્રોસિટી એક્ટ અને આર્મ્સ એક્ટ હેઠળ નોંધાયેલી ફરિયાદમાં સાક્ષી છે કેસમાં પ્રકાશ જામીન મુક્ત છે પરંતુ ઉપર ચાલી રહેલા છેલ્લા કેટલાક સમયથી સાક્ષીમાંથી ખસી જઈ પોતાનું ફેવરમાં સાહેદી આપવા માટે સૌરભને ધમકી આપતો હતો અને બે દિવસ પહેલા સાંજે હિંસક હુમલો કર્યો હતો જે હુમલામાં માથામાં ઉપરાછાપરી બે થી ત્રણ ઘા ઉપરાંત કાન કપાળ અને બંને હાથ સહિતના ભાગે ઘા મારતા સૌરભને ગંભીર ઈજા થઈ હતી અને હાલ કાપોદરા વિસ્તારની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તો જીવલેણ હુમલાની ઘટના બનતા ઉત્તરાયણ પોલીસે ગુનો નોંધી ઉત્તરાયણ પોલીસે પ્રકાશ અને તેના પુત્ર આયુષની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના કઠોર ગામે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગે કઠોળ ગામે એક મારામારીનો બનાવ બનેલો જેમાં ખુશાલ રમછોડભાઈ સોલંકી જે વકીલાતનો વ્યવસાય કરે છે એમણે ફરિયાદ લખાવેલી આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મૈસુરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી ધમકીઓ આપી અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે હાલમાં રિમાન્ડ ઉપર છે